Shree Raj Saree આજે તમારા માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં અને એકદમ મસ્ત યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે અને સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે. તો ચાલો આજનો એક પીસ ઓપન કરીએ. આજે આપણે છે ને મહેંદી કલરનો પીસ ઓપન કરવાનો છે. ખૂબ સરસ એવો મહેંદી કલરનો પીસ રહેશે અને ફેબ્રિકની વાત કરીએ ને તો કૂણું માખણ જેવું ને લચકા જેવું ઠંડુ કપડું રહેવાનું છે બેનું. તો જે બેનુંને સાડીના કોન્સેપ્ટ સાથે કપડું ગમતું હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો. ખૂબ સરસ એવો કલર કોમ્બિનેશન છે, સાથે ડિઝાઇનનો લુક બહુ જોરદાર છે અને ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવું જેવું રહેવાનું છે. જો આપણે આજે એકદમ મસ્ત મહેંદી કલરનો પીસ ઓપન કરીએ છીએ, જે તમે જોવો છો સ્ક્રીન ઉપર કેટલો જોરદાર અને એકદમ મસ્ત હેવી પલ્લુ આપેલો છે. એકદમ મસ્ત એમાં કલરફુલ ડિઝાઇન રહેવાની છે, કલમકારીની ડિઝાઇન સાથે આખો ઝીણો ઝીણો પલ્લુ રહેવાનો છે અને ખૂબ સરસ એમાં હાથીની અને પનિહારીની ડિઝાઇનનો કોન્સેપ્ટ બેહાડ્યો છે, જે ખૂબ સરસ લાગે પહેરાતા અને સાડી પહેરી હોય ને તો એકદમ યુનિક અને જોરદાર લાગે અને એકદમ હેવી પલ્લુની સાડીની સાથે આખો લુક સરસ જ લાગે. ગુજરાતી પહેરો કે છૂટા પલ્લુની પહેરો કે અવળી પહેરો એટલે જોરદાર પીસ લાગે. પલ્લુ એકદમ મસ્ત કલરફુલ રહેવાનો છે, એકદમ હેવી પલ્લુ રહેવાનો છે અને આખી સાડી છે ને આપણે એકદમ મસ્ત પ્લેન ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ લાવ્યા છીએ, એટલે સુપર સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત મહેંદી કલરનો પીસ છે. ઉપર છે ને લાઇટ કલર આવશે, નીચે ડાર્ક કલર આવશે, કારણ કે નીચેનું પેનલ બ્રોડ છે, સાથે કલરફુલ છે ને, અને નીચે ડાર્ક કલર કોમ્બિનેશન સાથે આપણે તો મસ્ત બ્રોડ પલ્લુ આવે ને તો લુક બહુ જોરદાર આવે અને બોર્ડરનો જોરદાર લુક આવે. તમે જોઈ શકો છો આખી સાડીમાં એકદમ લાઇટ લાઇટ આવી ડિઝાઇન આવશે. ડિઝાઇન તો સુપર જ છે, લાઇટ લાઇટ અને એકદમ મસ્ત કૂણું કપડું રહેવાનું છે, પણ નીચેની પેનલનું કામ એ સુપર રહેવાનું છે. તમે જોઈ શકો છો મસ્ત એમાં કલરફુલ રહેવાની છે આખી બોર્ડરનું કામકાજ અને વણાકનું કામકાજ સુપર રહેવાનું છે. અને એકદમ પહેરી હોય ને સાડી તો એકદમ ડિઝાઇનર પીસ પહેર્યો હોય ને એવી લાગે, કારણ કે એનું ફિનિશિંગ એટલું પ્રિન્ટેડ સાડી હોવા છતાં એટલું મસ્ત ફિનિશિંગ વાળું કામ રહે છે એટલે એટલે સુપર લાગે. સાથે એની નીચે બોર્ડર આપણે વણાકવાળી આવે છે, તમે જોઈ શકો છો આ નીચેની બોર્ડર છે ને આખી વણાકવાળી વિવિંગ સાથે આવે છે સાડીની સાથે, અને ઉપરની સાઈડે આપણે વણાકવાળી બોર્ડર આવશે એટલે સાડીનો લુક કેટલો મસ્ત લાગશે. અને આ બે કામ તમે પહેરી શકો, અવળી પહેરી શકો અને સવળી પહેરી શકો. તો જે પહેરતા હોય ને સાડી રેગ્યુલર એની માટે તો કપડાની શું વાત કરું, કપડું એકદમ કૂણું માખણ જેવું ને કમ્ફર્ટેબલ કપડું રહેવાનું છે, જે પહેરાતા બહુ મજા આવે. ઠંડુ કપડું અત્યારે ઉનાળામાં પહેરવાની મજા આવે. અને આ પહેરી હોય ને સાડી તો થોડી કોટન બેઝ ઉપર પહેરી હોય ને એવી લાગે, દૂરથી એમ લાગે કે કોટન બેઝની સાડી પહેરી છે, એવી મસ્ત બારીક ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન છે કલમકારીની, જે પહેરાતા સુપર લાગે. નીચેની ફીલ બહુ મોટી આપેલી છે ને તો આખી સાડીનો લુક જ અલગ ચેન્જ કરી નાખે છે ને આખી સુપર સાડી. જો સાડી તો સુપર છે ને તો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને, સાથે એનું બ્લાઉઝ જોરદાર છે. જો એટલે મસ્ત એક બોર્ડર જેવું ડાર્ક બ્લાઉઝ આવશે, એમાં પણ મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇન પ્રિન્ટેડ આવવાની છે, જે બ્લાઉઝ બનતા બહુ સુપર લાગે. અને બે બાજુ આપણે છે ને બોર્ડરનું વણાકનું કામ મસ્ત આવવાનું છે વિવિંગ સાથે.
તો સાડી ગમી છે તો સ્ક્રીનશોટ પાડી લીધો, તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. ખૂબ સરસ એવા ઠંડા કપડામાં કૂણું માખણ જેવું ફેબ્રિક રહેવાનું છે અને એકદમ મસ્ત કલમકારીની ઝીણી ઝીણી ડિઝાઇન રહેવાની છે, જે પહેરાતા બહુ મસ્ત લાગે અને કોટન બેઝની લુકની સાડી પહેરી હોય ને એવું લુક લાગે દૂરથી. તો જો કેટલો મસ્ત સાડીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એક આપણે છે ને આજે મહેંદી કલરનો પીસ ઓપન કર્યો, સુપર કલર રહેવાના છે, બધા કલર શેડ એટલા સુપર રહેવાના છે. મહેંદીઓ સરસ છે, હવે બધા એના કલર શેડ જોશું. સરસ મજાના કલર શેડ છે. તો કલર શેડની સાથે ડિઝાઇનનો લુક ગમ્યો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કેવી સરસ મજાની એવી ઝીણી બારીક ડિઝાઇન રહેવાની છે, મોટી પેનલ રહેવાની છે નીચેની, એકદમ મસ્ત હેવી પલ્લુ રહેવાનો છે અને બોર્ડરનું કામ એ મસ્ત વિવિંગ અને વણાક સાથે રહેવાનું. જો પર્પલ કલર એ સુપર રહેવાનો છે પેનો, જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો. એમાં એકદમ મસ્ત લાઇટ લાઇટ છે ને અંદર ડિઝાઇન આવે છે ને એટલે સાડીનો લુક બહુ જોરદાર લાગે, આખી પ્લેન નો લાગે, મસ્ત સુપર કલર લાગે. તમે જોઈ શકો છો બધા કલર એટલા છ કલર રેન્જ છે પણ મસ્ત કલર છે બધા, સરસ મજાના લાઇટ કલર અને ડાર્ક કલરમાં પણ કોમ્બિનેશન છે. જો મેથી કલરનો પીસ જે છે ને સુપર, તો જે બહેનોને જે કલર ગમે એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલી મસ્ત સુપર સાડી છે. સાથે એનું બોર્ડરનું કામ, વિવિંગનું કામ અને સુપર કલર શેડનું કામ એ જોરદાર રહેવાનું છે. જો પીચ કલર સુપર લાગે છે ને તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવો છો ને, કારણ કે આટલી મસ્ત લાઇટ વેટ સાડી છે અને એકદમ મશરૂમ જેવું કપડું છે, લચકા જેવી સાડી છે ને અત્યારે સમરમાં પહેરવાની મજા આવે. એટલે તમારી માટે સ્પેશિયલ આવી નવું નવું કલેક્શન લૂઝ ફેબ્રિકમાં લાવી છે, તો સ્ક્રીનશોટ પાડતા જ જાજો બેનો. જો હવે આપણે તમને સ્ક્રીન ઉપર કલર બધા મેચિંગ બતાવી દીધા છે, પાંચ કલર નીચે બતાવ્યા છે અને એક કલર મેં ઓપન કરીને બતાવ્યો. તો જે કલર ગમ્યો એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો બુક કરાવી લ્યો, કારણ કે એટલી મસ્ત કૂણા માખણમાં અને એકદમ મસ્ત કલમકારીની છે, એકદમ બારીક ડિઝાઇન રહેવાની છે અને બધી પ્રિન્ટેડ ડિઝાઇન હો બેનો, ઉપર ચડવું કોઈ નહીં, આ બધી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે જે પહેરાતા એકદમ મસ્ત હેવી લુક આપે, કોટન બેઝનો લુક આપે. સાથે કલર શેડ એ બહુ જોરદાર છે અને બોર્ડરનું વણાકનું કામ, વિવિંગનું કામ એ સુપર રહેવાનું છે. તો જે કલર ગમ્યો એનો સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરીને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.